Navsari શહેરના રેલ રાહત કોલોનીમાં લગભગ 6થી 7 વર્ષ પહેલા કરવામાં આવેલો બોરનું પાણી સ્થાનિકો માટે પીવાલાયક ન હોય અને મહાપાલિકા તંત્ર દ્વારા સ્થાનિક લોકોની અપેક્ષા કરવામાં આવતી હોવાની વાતને લઈ રહીશોમાં રોષની લાગણી ફેલાયેલી જોવા મળી હતી. Navsari વિજલપુર નગરપાલિકા હતું ત્યારે પણ Navsari શહેરીજનો શુદ્ધ પીવાના પાણીથી ત્રાહિમામ પુકારી રહ્યા હતા, ત્યારે હવે જ્યારે મહાનગરપાલિકા થયું છે ત્યારે ક્યારે મળશે શુદ્ધ મીઠું પીવાનું પાણી, કે પછી શહેરીજનો પાસે મસ્ત મોટો વેરો લેવામાં જ અધિકારીઓ માનતા હોય તેવું લાગી રહ્યું છે. તદુપરાંત સુવિધાના નામે Navsari શહેરમાં મીંડું જોવા મળી રહ્યું છે, ત્યારે રેલ રાહત કોલોનીના રહીશો પીવાના પાણીથી ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. Navsari શહેરના રેલ રાહત કોલોનીમાં લગભગ 6થી 7 વર્ષ પહેલા બોરનું કામ કરવામાં આવ્યું હતું અને સ્થાનિકોને પાણી આપવામાં આવતું હતું, ત્યારે પણ આ વિસ્તારના વિજય રાઠોડ તેમજ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાને વોટરવર્ક્સના ચેરમેન કે પછી Navsari ના ધારાસભ્ય પિયુષ દેસાઈ ત્યારે ધારાસભ્ય હતા, તેમને પણ બોલાવવામાં આવ્યા હતા અને હરખ પદુડાઓ થઈ શ્રીફળ વધારી અને બોરનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આજે 7થી 8 વર્ષ વીતી જવા છતાં પણ આ બોરનું પાણી ત્યાંના રહીશોને દૂષિત અને ડોળું પાણી મળી રહ્યું છે. ત્યારે હવે જ્યારે મહાનગરપાલિકા થઈ છે ત્યારે ફરી ઇલેક્શન આવશે ત્યારે અમે પણ બતાવી દઈશું કે જો અમને સુવિધા ન આપવામાં આવે અને વેરો પૂરો લેવામાં આવે છે ત્યારે આ વખતે અમે મન બનાવી લીધું છે કે મત કોને આપવો અને કોને નહીં, ક્યાં તો પછી અમે મત આપવા જવાના નથી એવી ચીમકી સ્થાનિક લોકોએ ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે ક્યારે મળશે Navsari શહેરીજનોને મીઠું શુદ્ધ પીવાનું પાણી. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો Navsari મહાનગરપાલિકામાં જ વેચાતું પાણી લાવીને પીતા હોય તેવું દ્રશ્યો સામે આવી રહ્યા છે.
રહેવાનું દશેરા ટેકરી, રેલ રાહત કોલોની.
પાણી આ
પાણી અમારે વિજલપોર આવ્યું. અમારે પહેલાં અમારું નગરપાલિકાનું હતું ત્યારે બી પાણી આવું જ આવતું હતું. અત્યારે મહાનગરપાલિકા બન્યું વિજલપોર, તો પણ પાણી અમારે આવું ગંદુ જ આવે છે. તો અમે નગરપાલિકામાં વેરો ભરવો કે નહીં ભરવો? પાણી તો અમારે આવ્યું ને એવું જ, અમને કંઈ સુવિધા મળતી નથી. તો હવે અમારે શું કરવું? હવે ઇલેક્શન આવે છે ત્યારે અમે શું કરશું? ઇલેક્શનમાં તો અમને પછી કંઈ અમે મત આપશું નહીં.
આ બાબતમાં અમારા વિસ્તારના મહિલાઓ દ્વારા મને અગાડી એક ફરિયાદ કરી હતી પેલા એક સુરેશ દંતાણી કરીને, અને એ બાબતની મેં મયુરભાઈને પણ જાણ કરી હતી. પણ જલાલપુરમાં કંઈ મોટી પાણીની લાઈન ફાટેલી, એના લીધે ડિલે થઈ ગયું. પછી ગઈકાલે પાછી ફરિયાદ આવી, એ બાબતે મયુરભાઈને કહેતા બપોરે આવીને આપણો કોલોનીનો બોર છે એ સાફ સફાઈ કર્યો અને બપોરે કંઈ ચોખ્ખું પાણી નીકળેલું. પછીથી આજે સવારને પાસે બધા મહિલાઓ મારા ઘરે આવ્યા, એકદમ ડોવું ને ડાઘ જેવું પાણી આવ્યું છે. એટલે આ બાબતની બી મેં ઉપર લેવલ પર દરેક પાણી ખાતામાં જાણ કરી દીધી છે. ના, જો એ બોર તો ખરેખર કોલોની માટે સારો જ છે અને આટલા સમય એ લોકો વાપરેલો પણ છે. નહીં તેવો તો 3થી 4 વર્ષ થઈ ગયા ને. પણ હવે પેલા કઈ મયુરભાઈના જણાવ્યા મુજબ કે બોર નીચે ઉતરી ગયો છે, એટલે એમાં કઈ લોકો જે કંઈ કરવા પડે તે કરીને રાબેતા મુજબ આ લોકોને ચોખ્ખું પીવાનું પાણી મળે એ બાબતની મેં રજૂઆત કરી છે.
Bureau report, NTC News, Navsari.